જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? હું ફૂલી પણ મજામાં જ છું. આજ આપણો મિત્રો વરસાદ ચાલુ છે તો બહાર જવાનું થતું નહીં, પણ આપણે હંગા જોડો નહીં પિયુષભાઈ. તો વરસાદ ચાલુ છે અને અવાજ તમારે શેનો આવે ખબર? કોનો આવે? તો પાણી મિત્રો પડે ને એનો અવાજ આવે તમને, એટલે કહું છું. અને તો આજનો માહોલ કોક આવો હે, વરસાદ હોય ને તાણ તો ભાઈ લીલોતરી ભાઈ ભાઈ ભાઈ. તો મિત્રો આપણને આવા મોસમની ચા પીવાની મજા આવે, એટલે પહેલાં આપણે ચા મૂકી દઈએ. તો મિત્રો ચા બા ઠટાઈ લીધો છે અને હવે મહેમાન તો આ બધા ભેડ કરી રહ્યા હાલ તો જુઓ તમે. એને મિત્રો જવાનું છે ઘેર, કાલ ફોજના આવેલા છે, પણ હવે વહેલા બ્લોગ ચાલુ કર્યો એટલે જતા અને ફોજના કોઈ બ્લોગ બનાવ્યો નહીં એટલે. અને મિત્રો હવે આપણે આવી ગયા છે આપણા જો આપણી ઓફિસે મિત્રો, ઓફિસે હારી આપણી દેશી. અને મિત્રો ગારો છે જોરદાર મિત્રો, જો જોરદાર મિત્રો ગારો છે હોય. અને આમાં કાંઈ પેશન તો મિત્રો જોયા વાડે વાળા ભર્યા, તમે જોઈ શકો. કાગણ મિત્રો જો હમણાં રડલી જેવી થઈ ગઈ છે, વરસાદ આવે ને એટલે આવી થઈ જાય. તો વાલ કરે મિત્રો વાલ, આ પ્રેમ છે સાહેબ. અને પેલી મકા આપણે ગંગા, તો પેલા રાગણ ઉપર નામ રાખ્યું, પછી ગંગા જમના રાખ્યું. જમના હરીમાં જમ્મુ જમ્મુ હા જમ્મુ જમ્મુ કેવી થઈ જાઉં મિત્રો, પલળી પલળીને મિત્રો વરસાદની. હવે મિત્રો પેલી તો કે એને રમાડે મન ચમ નહીં રમાડવું ને એવું છે ના જોયા. તો મિત્રો હવે આપણે બ્લોગ આજ ચાલુ કર્યો છે ઘરનો, એટલે એમ કે એકરનો બે વ્લોગ તો નાશા પણ મૂળ કઈ કહેવાય, એક વિદાયનો છે અને એક અમે પાટણ જતા નહીં છે. હવે હું એમ વિચારું છું કે ડેલી વ્લોગ ચાલુ કરું, પણ ભણવાના જવાના કારણે ડેલી વ્લોગ મિત્રો નહીં થતા, તોય આપણો વ્લોગ તો ચાલુ રાખશું. અત્યારે દાડા તો અઠવાડિયે મેલશું ખરી. હવે મિત્રો મેલવાના ખરી. મિત્રો જો અને ધીસે ધીરે વાયકન તો મિત્રો જો મોટા મોટા ખાડા ભરેલા હે, તમે જોઈ શકો ઠેઠ સુધી, વહાં સે લેકર ઠેઠ યહાં સે ઓર વહાં તક. થોડા હિન્દી ફાડી નાખ્યા છે. હવે આપણે જઈએ ખેતર હમા, એમાં કા પોણી બોણી ભરાણા છે કે નહીં જોયા. હા હા હા, ખેતર છે હજી મારા બાપાનું, પાણી તો ભરાણું નહીં. આ થોડું તોડ્યું છે આમાં કા, એટલે કે પાણી શું અંદર જાય, થોડું પીવે. આમ તો ભરાઈ ગયા પાણી મિત્રો. વરસાદ આજ તો હમણાં ઘડીક જબર પડ્યો છે, હમણાં રહી ગયો છે, વળી હું બ્લોગ ચાલુ કર્યો છે. પણ વાડીનો વ્યૂ જબર છે. ડોન વાલો ડોન. હા, ચો તો લે આટલી ઘણા વરસાદ ચો આવ્યો? હમ
દીવો આવે તને આખું લડી દે.
ખા માતાના. તો મિત્રો જો ભાઈ આપણો આવી ગયો નન ચકડો જ્યાં રડી. આ ભાઈ બાપા ચી પલળી આવું કરે લે. તો મિત્રો જો એકનનો માહોલ હાલ આવો છે. જો વરસાદ આવે એટલે આવું બધું થાય. અને આર્યો મિત્રો વરસાદ હતા નાટક જ આર્યો કરે. હારી બંકો એટલે મોય ચો હેડે લ્યા, આ નહીં હેડે એવું પેલા આ પેલા કાં મેરીન પગ ના હેડે બુડા. જયલા જયલા જા જા જા, નીકળી તો ગયો. મારે આવવાનું છે, મને આવશે કંટાળો. નીકળી ગયો છે ઠેઠ જુઓ ઠેઠ કેટલો જતો રહ્યો. અને હું મિત્રો હજુ કોઈ કણ શું, હું હજુ આટલે લબડી જાઉં મિત્રો, પાણી હેડું તો મજા આવે, પણ શું ખબર ગારો હે મિત્રો, ગારો. ચોમાસાનો માહોલ મિત્રો હાલ આવો છે. પણ મિત્રો એક છે હો, પાણી ભરાય પણ ચોક ગમે ત્યાં નજર નાખો ને લીલોતરી જ છે મિત્રો. જોવા હા હા, લીલોતરી લીલોતરી મિત્રો, જો નકરી લીલોતરી મિત્રો. हाँ, तो हम आ चुके हैं हमारे घर पे और ये नाटक कर रहा है ऐसा, देखो डेढ़ का जैसा।
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં.
हाँ, झुकेगा नहीं साला, समझे? એ વળી આનો સીધો ડાયલોગ નો
ડાયલોગ આપણો ડાયલોગ
પુષ્પા પિક્ચર તો હજુ એક વખત જોયું નહીં, ડાયલોગ બધા આવડે છે. બીજો એક આવડે એક આદો ક્યાંક બુડે એટલે આચમ નહીં આવડતો.
નહીં આવતો. એક એ પુષ્પાનો એક જ આવતો છે.
એ ચિયો હાથ મને મને બરાબર વાપરણ નાખ્યું, બોલ દે ફેરથી.
આમાં કા શેડા હવે તમને આપણે
ચે છે હાલે કોઈ કન કીધું એને ઘેર હે, એને ઘેર છે.
હમ
હમ હમ જાવું જાવું મારે હેડ જાવું હે જા. મિત્રો, ભાઈબંધના ઘેર જઈ રહ્યા છીએ અને એક પેલી મકા ઊભો છે. અહં દો નેન ચકડો છે ને, દેખાય જ નહીં. આખો છે મિત્રો, બહુ બહુ આખો છે. આઈફોન તો છે નહીં કોઈ ઝૂમ એટલું બધું થાય. આપણા સેમસંગ જ મિત્રો બરોબર છે ને. આમ કાં તો લીલી વાળી છે. ભાઈ ભાઈ ભાઈ, શું કહેતો હાલ તો કોઈ કહેતો નતો મિત્રો, શું કહેતો?
એમ કહેતો હતો, મિત્રો, આ તો હેડતો નહીં તો હું તો હેડ્યો.
હા, તાર બ્લોગ ચાલુ કરે ને ત્યાં અટકાય અટકાઈને બોલે બા. ચો યાર, ત્રણ તો હાલ ઘેર દે, ઘેર દે હાલ.
તો
ચમ ઘેર ચમ જાઉં?
ક્યાં નહીં જતો, બ્લોગ બનાવતો તો ને એટલે આવે નાટક કરતો હતો.
એટલે આ નાટક કરો, બ્લોગ બનાવવા. મિત્રો, કે ખબર કે ઘેર નહીં જાતો તો ખાલી તો બ્લોગ બનાવે એટલે નાટક કરું કે હું ઘેર દઉં ને તો આરે મિત્રો હોય કણ છે. મિત્રો, આવડો પણ નાટક જબર કરે તો નાટક ભર્યો મિત્રો. તો મિત્રો, આપણે આપણા વાળા આવી ગયા છીએ.
આપણો મોટો બધો વાળો રહ્યો ત્યાં કરી શકો છો.
હમ મિત્રો, આજે આપણો વાળો છે, કટલું વાસેલું છે, પણ જોયા અંદરનો માહોલ જુઓ. આન પેલી મકા ભેંસી ઊભી છે મિત્રો ગારામ, અને આમાં કા મૂન જયેલો બે જોયા નાટક ભાઈઓ. એટલે હવે શું કોઈ નહીં મિત્રો.
આપણો બેનો ખૂબો
હાનો ભોબો
ગારાન કારણે તો
ગારો તો હોય પણ બુડા મજા નહીં આવતી
મજા આવે, પણ આપણો ખોબો ઉપડી જાય ગારમ ગારમ.
ગારામ હેડવાનો. હમ
એમાં આપણો ખોબો ઉપડી જાય. રાકેશ ભાઈ આવી રહ્યા.
સીસી મિત્રો, રાકેશ આવી રહ્યો છે. જે કોણ આવે?
રાકેશ
રાકેશ આવે તો હાય ભાઈબંધ રાકેશ આવે.
રાકેશ બનાવે.
જો મિત્રો, કહેડા કરતો કરતો આવે ખરો. જે શું આવે?
રાકેશ
હા મિત્રો, અમે બે જણા હતા. જ્યાં કોણ આવ્યું?
અને બીજો ભાઈ આવી ગયો છે.
હમ
આપણે બનાવ્યો તો
તો મિત્રો, હનુમાન દાદાના મંદિર આવી જાય છીએ. તો જો મહેશી પાવ કમબેક કર્યો. આપણે ત્રણ ત્રણ બ્લોગમાં લાગે છે આ ભાઈબંધ આવે છે. અને જો માહોલ ગરમ છે અને વરસાદ છે, બધા બહાર નીકળ્યા ફરવા અને નિહાળમાં આવી ગયા છે.
તો મિત્રો, એક હાલ બધા બેઠા છે અને જો જય ઉભા માચી કે ફોનમાં શું લબડી રહ્યા. તો મિત્રો, આપણે બીજા બે ભાઈબંધ આવી ગયા છે, યુવરાજ ને દિલીપ આવે છે આગળ ને આપણે આટલા તો બેઠા જ છે હાલ. લેવો પડે મિત્રો વાયડી પ્રજા જોયા ઉડાડીને જતો રહે. અને આપણા નવો મિત્ર આવી ગયો છે જવાનસિંહ. તમે વ્લોગમાં જોયા જ નહીં હોય પણ કોમેડીમાં જોઈ લીધા છે. અને જો દિલીપસિંહ યુવરાજસિંહ આવી ગયા છે પાહા નંબર આ ત્રીજા બ્લોગમાં હારે બે આયા છે. આમાં ત્રણ જણા ત્રીજા બ્લોગમાં આયા લગભગ. એક આ એક આ એક આ મહીશો. રાહતનું વાતાવરણ હોય એટલે બધા ભાઈ તો ભેળા થઈ જ છે. હાલ હારે બધા થયા છે. જો અડધા જ બધા જતા રહ્યા કંટાળી, કેમ કે બધા કોમવાળા હોય છે, નવરા અમારા ગોળ કોઈ વાતા નહીં. પણ અમે થોડો ટાઈમ કાઢી અને ભાઈબંધ અંગાત આવો. શું કે જાયલા? હમ ગમે ઘેર નહીં જાવ ને તાર? ઘેર જાવ? ચમ બોલતો નહીં બુડા એમ? હમ બધાને અહીં ચમ શરમાઈ ગયો? હા મિત્રો, નિહાળમાં આવી ગયા છીએ. જો આખી ટીમ બાકા જીકે અને મહેલો શીખર મારું કરે એકલો. અને તો તોરણ બોરણ બહુ દીધેલો છે હાલ. મિત્રો, આપણે પ્રકાશી પણ આવી જાય બહુ રીસેડા વાળા. અને તો હાલ માહોલ બધાથી ગરમ છે. શું છે ડાફરી મારા? તો જો હાલ તો જોમાય છે. અને મિત્રો, હવે સારા સારા વ્લોગ જોવા મળશે તમને, જેમ કે એક પ્લાન અમે મીટિંગ કરી છે અને બહાર વ્લોગ બનાવવા જવાનું થાય છે, એટલે વ્લોગ કોમિંગ સૂન, બે ચાર દિવસ પછી આવે. તો મિત્રો, આપણે મહેશી વેફર લાવી દીધા છે અને જોયા અમે તો હજુ કોઈ ખાતા ને ના. આ બે ગયો તો આ આ તો આ આ તો આ મફત્યો. અને આપણે હારે આપણે સ્ટોરી મેન્શન કરી મિત્રો ઇન્સ્ટાગ્રામમાં બ્લોગ જે ઓના પહેલો નાશે એનો. તો જો હવે ચોમાસાની જોમાય છે હાલ આ રીતની, તમે જોઈ શકો છો. અને આ જો અમારે
ચોમાહાની મસ્તી.
હા, તો જોઈ શકો મિત્રો, ચાપટવાનું ચાલુ છે. વેફર લાવે બે પણ ખાનારા જોયા. હા પડો આ મફત આવું જ હોય. હાલ મફત ના ખવાય. મિત્રો, થોડો કોમથી બહાર જતો અને હવે આવ્યો છું, હજુ ખાવાનું બાકી છે. તો વ્લોગની એન્ડિંગ હવે કરું છું. જો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, the Jogesh blog ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.